News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે કૂતરાને બિસ્કિટ ખવડાવવાની બાબતે બે પાડોશીઓ વચ્ચે બોલાચાલી બાદ મારામારીની ઘટના બની. ઝઘડો ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને પક્ષોએ ઈંટોના ટુકડાઓનો છૂટા માર્યા. મારામારીમાં આઠ જેટલાને વધતા ઓછા પ્રમાણમાં ઈજાઓ થઈ. પોલીસને સમય સૂચકતાને લીધે મોટી ઘટના બનતા અટકી. આણંદ ભાલેજ રોડ પર આવેલા જકાતનાકા પાસેની રોજીના પાર્ક સોસાયટીમાં રાત્રિના સુમારે કૂતરાને બિસ્કિટ ખવડાવવાની બાબતે બે પાડોશીઓ વચ્ચે બોલાચાલી બાદ મારામારી થઈ. ઝઘડો ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને પક્ષે ઈંટોના ટુકડાઓ છૂટા માર્યા હતા. મારામારીમાં આઠ જેટલાને વધતા ઓછા પ્રમાણમાં ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ આણંદ ટાઉન પોલીસને થતાં પોલીસ તુરંત જ દોડી આવી હતી ને ટોળાને છૂટા પડ્યા હતા. પોલીસની સમય સૂચકતાને લીધે મોટી ઘટના બનતા અટકી. આ અંગે શહેર પોલીસે બંને પક્ષોની ફરિયાદો લઈને રાયોટિંગના ગુનાઓ દાખલ કરાઈ છે. નઝીરભાઈ વોરાએ જણાવ્યું હતું કે રાત્રિના સાડા દસેક વાગ્યાના સુમારે કૂતરાને દૂધ અને બિસ્કિટ ખવડાવતો હતો ત્યારે નજીકમાં જ રહેતો દિલશાદ ઉર્ફે દિલકશ મુન્નાભાઈ શેખ આવી પહોંચ્યો હતો. અહીંયા કૂતરાઓને ભેગા કરવા નહીં, અમે બકરાઓ રાખીએ છીએ તેમ જણાવીને ગમે તેવી ગાળો બોલીને ઝઘડો કર્યો હતો અને ઇમ્તિયાઝ તેમજ ઘરના સભ્યોને માર માર્યો હતો, જેમાં દિલશાદ નામના વ્યક્તિએ ચાકુ લઈ આવીને મારવા જતા કરિશ્માબેને ઈજાઓ થઈ હતી ને ટોળાએ ઈંટોના ટુકડાના છૂટા ઘા કરતા વાહનો અને એસીના યુનિટને નુકસાન પહોંચ્યું હતું. જ્યારે સામા પક્ષે મોહમ્મદ દિલશાને જણાવ્યું હતું કે નજીકમાં રહેતા નિયાઝ ઉર્ફે મુનાફ નઝીર વોરાએ ઘર આગળ કૂતરાને બિસ્કિટ નહીં ખવડાવવાનું કહેતા તે એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને બોલાચાલી કરીને ઝઘડો કર્યો હતો. ઈંટોના ટુકડા છૂટા મારી સળિયા થઈ માર મારતા બેથી ત્રણ લોકો ઘવાયા.
News Nation Anand, સત્યની સાથે.